અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં ઇનોવા ગાડીના ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક પર સવાર બે યુવકોના સારવાર મળે તે પહેલા મોત નીપજ્યા હતા, જ્યારે ઇનોવા ચાલક અકસ્માત સર્જી કાર મૂકી ફરાર થઈ ગયો હતો. પાનોલી જીઆઈડીસીમાં ડેડિયાપાડા તાલુકાના ગોલવાણ ગામના 19 વર્ષીય સુચિત વસાવા અને સાગબારા તાલુકાના 29 વર્ષીય જયેન્દ્ર વસાવા બાઇક લઈને બાગરોલ બ્રિજ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન આરએસપીએલ કંપની સામેના રોડ ઉપર પૂરપાટ ઝડપે આવતા ઇનોવા ગાડીના ચાલકે બાઇકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંનેને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલના તબીબે બંને યુવકોને મૃત જાહેર કર્યા હતા. અંકલેશ્વરની જાણ થતાં પાનોલી પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને બંને યુવકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ઇનોવા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.